ઓહો, મારા બેટા, એટલે હારો આ તો નાકમાં એક તો અગડી ઘાલે છે અને એક નાકસોરા બોલાવે છે. એટલે શું છે? અરે ટાટના ઠરી તો નહીં ગયા લ્યા? હા, મરી બરી ના ગયા હોય. હે હે હે, મારા બેટા, હું તો સમજો કે તમે બે મરી ગયા.
હા,
હલતારે એટલી બધી ઊંઘ આવી ગઈ હતી તમને?
ઊંઘવા દો કે.
લેડો, તમારું પેલું વરઘોડું કાઢવાનું છે, હેડો.
હવે હવે વરઘોડો બરઘોડો નહીં આપવું, જવાનો હતી તો ઊંઘવા દો કોને.
એટલે ગોડાજી હજી આયા નહીં. હવાર વહેલા કીધું કે આવી જજો હોય, ગોમમાં લઈ જવાના છે બે ચોરોને. હાલો, અલ્યા ગોડાજી આવો કે યાર, હું ચાંદનો આવી ગયો છું ને હોય. આ બે જણા ઠરીને કોકડો થઈ ગયા હતા, મેં ઉઠાડ્યા છે હાલ. ઝટ આવો જલ્દી. એ હા. અરે આ ગોડાજીને તો ફોન કર્યો અને હવે બાબુજીને ફોન કર્યો. હલો, અરે બાબુજી ઝટ આવો કે લે, આપણા રાતના ચોર પકડ્યા છે, ઠરી ગયા છે. તો ગોડાજીને તો ફોન કર્યો છે અને તમે ફટાફટ આવજો. એ સારું, હેડો ગોડાજી આવો.
ના, અહીંયા આપવું.
સમજ્યા?
તમે કેમ ચોકી કરવા ના બે આ નાતે વાળી?
અલે આગેવાન તું શક હું છું લ્યા? તું મને ચોકી કરવાનું કહે છે?
તમે
હે, તને ખબર નહીં પડતી લ્યા? મને કહે છે ડાયરેક્ટ ચોકી કરવા ના રહ્યા. તારા આબુ જો કે મારે
અભી તો મારવાની નોમાજ્યો.
તો ચી રીતના કીધું તું રાતના ચોકી કરવા ના રહ્યા રોમા કાકા તમે?
ભલે તમે આગળ જ્યાં, પણ આ વિફતો વાગે છે ગામમાં કોઈને ભમાયા વગર મિલતું નહીં પાછું. હું તમે મારવા મારી ના કરજો.
એટલે
હું
હમણાં ડાબડી મોટા એક જ થાપે ભોય પડે હે.
ના આવું કર્યું હવે ઈવન
હવે એમનું વરઘોડું કાઢવાનું છે, બરોબર?
બેન બાજા બોલાવો, ઘણી બોલાવો દાદા.
એટલે આ બે ડબ્બા નહીં કે ઘોડો નહીં બોલાવવાનો ને પકડીને ગામના વચમાં લઈને બરોબર થાપાવાના.
હા, ચા બાપ આવી ગઈ.
ઈચ્છા એમના માટે આપણે ચા લઈને આવ્યા. રાત સારું કામ કર્યું છે ને એમને, એટલે એમને ચા પાવી પડે ને.
હવે સારું કામ કર્યું, સારું કામ કર્યું.
તો ઘેરથી લઈને ના આવીએ.
ચા પીવી છે?
હું તો કોફી,
ઓ તારો ભાત વધી ગયો તો કોફી
મારા માટે બિસ્કુટ લાવજો બે, બોલા મોટા બિસ્કુટ આવી.
ઓહો, જા લઈને હાલ, બિસ્કુટ ને કોફી લઈને હાલ.
બિસ્કુટ ખાવું છે?
તો
તારા બાપ દાદા એ કદી તીકની એ પાણી છે ના તો
આ તો બિસ્કુટ લાવજો, પેલા મોટા બિસ્કુટ આવી.
તારા કાકાને કે લઈ આવ્યો?
મારા માટે કોફી લાવજો.
ના, નહીં બેઠા હું.
અલ્યા પેલા બાબુજીને ફોન કર્યો છે, એ ચાણ આવી ગયા.
બાબુજી તો આવા શીખા કોની નોકરી મોદવા જેવા.
હા યા.
ઓ રમાજી.
અલ્યા ભલા માણસ, તમારે ચારનો ફોન કર્યો છે.
ભાઈ ભાઈ, તને ચાનું કીધું તું ત્યાં બોલાવવાનું?
હા. અરે હું નાસ્તો કરી હોઈ ગયો કોઈ યાર.
નાસ્તો કરીને હું જતો.
હવે આ ગયો શું કરવાનું છે આપણે?
તારે ક્યાંય નહીં જાય, તારે નાસ્તો કરીને જાય બધું. હોવે, બરોબર કાઢી.
ઓ મારે તો જમીનમાં ગોમ કરવા આવી છે એટલે હું ઈવન ચા નાસ્તો કરાવું છું.
એ તમારા બાકી ને હતા ને ખેતરમાં?
ના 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 ના, મારા કોઈ ભાગ્ય રાખવા નહીં હો ભાઈ. હું એકલો મજૂરી કરવા કાફી છું. આવા ચોરન ભાગ્ય રાખા છે દવા અને મારું પંપ ને બધું વેચી મારે ને તો મારે તો દશા બેસી જાય.
ના બે હા.
અરે અમે એ મજૂરીઓ કરતા નહીં અમે.
અલ્યા એ ગોડાજી, તમારા પેલા હગા કેટલા રહ્યા લ્યા?
બોલો. ભલે ફોન કરી.
ફોન કરજો, તમારા હગાને ફોન કરો. બાઈક એમને ચોરવાનો, આ રાતે જ આજે આપણે પકડી પકડીને હાચવી રાખવાના. અલે એ બરોબર ગોડાજી, અલે ફોન ના કરો, ખોટો પી ના હે ને ફેર બખાડા કરે હે.
ના ના ના, એ તો નાટક પીવો ને જાણે નહીં પીતો.
હા તો કરો, જો પી ના આવશે તો અને ફટકાર છે ફેર એમને.
હા
ઓય ઓય રમાજી, બોલાવા જો બોલાવા જો હો ફોટો બરોબર.
તમે આવજો હેડો. પેલા બધાને વાળખોનું કાઢવાનું છે.
હા એ એ વાત તો આજે છ ફોડતો.
હવે વાળખોનું કાઢવાનું છે, વાળખોનું.
બોલી રાખે.
તો ખોટા દોડી શકતા નતા ને ગોળી યાર, મને ફસાયો તમે.
હવે હા હેડો.
મને હું ગયડો માણસ છું, ના દોડી શકું યાર.
તો મારે તમે મને જેમ બોલાવવાનું તો પાછું
પેલો કાર્ય તો અમને પકડી નાખ્યું.
મને લેવા માટે આ કે શું કહેતા હતા?
હવે હવે પેલા કાર્ય તો અમને પકડે છે અને લાલ પકડીને પકડી ગયો. તમે તો રાતે ચાલી થઈ ગયા હતા, તમને તો ચોથી ખબર.
તો તીયો તું ચિયો ધોળો છે, તું મને કાળો ડોકરો કે છે તો
હા હેડો, હા ખોટો ખોટો. એ તું મને ના બોલતો, નકર તું ખાવે તને વચ્ચે કાઢો કરી નાખ્યો યાર.
હે રમાજી, ઈવન હગા પી જાય છે
અલ્યા બોધેલો છે એટલે
અલે આ રાતના ટલ્લી થઈ ગયો તો ને, તમે વાત છોડી દો.
એ
ના હોય.
અરે હું વાત કરો તમે.
એ એ ભાઈ ભાઈ, એ એ જો એ કીધું ને તું હે ને આ આ એને નવડાવવા જો તો પાણી જોઈ શકવા દે ને તો પાણી જો લાવવા કઈ જો લાવવાનું.
હા
આ પેલો આ હું તમને કહેતો હતો ને, જો તમે શું કહેતા હતા કે એ તો રાતના દાડા નહીં પીતો.
કોણ છે?
આ જોજો, આ જોજો,
અહીંયા આ પાઇપ લાઈન કરતા કરતા આવ્યા છે શું છે?
પાઇપલાઈન ગોદવાન ચાલુ.
હું તને એટલા ના પાડતો કે તું એના ફોન મત કર.
અહીંયા કોલેજમાંથી આવ્યો છે.
પણ આ જોજો, આ જો
અરે અહીંયા પગોમાં કોઈ ફેંકવા નહીં યાર.
હા એ કે
શું કરવાનું?
પકડ્યો પકડ્યો, પેલા પકડ્યો.
આવી જાય બે બે.
રમાજી, પાઇપલાઈન કરતા કરતા આવ્યો છું.
હા
જો
અરે ભાઈ ઊંઘમાં છે કે હું?
કયો હતો બતાવો મને.
અલ્યા ના ટલ્લી થઈ ગયો તન.
મહેમાન
એ
એટલું રોકી યાર તમે.
અરે યાર
મને
અલ્યા પાછા જે આ તમે કના માર્યો લ્યા?
મહેમાન તમે યાર.
મને ભાઈ નાખ્યો.
એને કીધું તું તું સેટું રે સેટું રે, ભરતું નતું તાણનું તાણે.
તું આ લ્યા તું શેઠું રે કે લ્યા, એમ તું શેઠું રે.
અને નોમાજી બીજાને મારતો મારતો મારું ચોચ્યું ભાગી નાખ્યું.
આ તારા ડાબે મુજા છે ખબર નહીં પછી.
પણ વચમાં તમે આવી ગયા તો શું કરે એ?
અલે આ ડાબે મુજા જરા ખબર પડે છે યાર.
અરે આ રોમાજી અહીંયા કેરોસીનમાં ચડ્યું, મારા બેટો જોજો મારા મારા છે.
મહેમાન આવી રીતે ના બનાવ્યું કોઈ ના
હા, અરે બે મિલી છે કોનો ની ઈયોને પૂછો ખાલી તમે.
અલે કને મેલી હતી?
આ ઈયોને
આમાં ના કઈ એવા.
અલ્યા બે ના મેલી હતી.
તમે યાર આઘારો કતાડે, તમને નહીં કીધું યાર મેં.
રોમાજી આગળ જો.
આઘારો તમે.
આગા છોડ લે, છોડ છોડ તું તાર છોડ છોડ. ઓય આ અલ્યા ઓવા છોડ.
મરી ગયો બેડાનો તો મારે છે લ્યા.
બસ હવે તારે પડ્યું.
મારું બાઈક લઈ જતા બે જણા. તમને ખબર નહીં આ બાઈક કનું હતું તમને?
તમારા તમારા બેવાની લોકાઈ મંગાય, તમારા કાજે અમારું પીછવાળું હુટે જ નાખ્યું પેલા એ.
બાબુજી કોણ ભાઈ છે હું કરે છે?
નહીં મારા માં ખાવી તું ઉભો રહે. એ ભાઈ ભગાવો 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 ભગાવો.
હા
એ અલ્યા એ અલ્યા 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 પસાજી તમારા એ નહીં વળગાવી.
રોમાજી પરઘોડું કાઢો હેડો ઈયોનું.
હા એ ખોલવાનું કરો. એ ગોડાજી પેલા બે જણ ખોલો. એ બાબુજી તમે અડધો ખોલજો એમના ગોમમાં લઈ લડો.
એ કાકા, વડીલ છોડી દો કે આવે હાથ જોડે તમારા જોડે.
કોઈ જોડવા નહીં આવે, તમારું ગોમમાં વરઘોડું નીકળે હે.
આ ઘણો કાપી
તમારા બહેનો તો ગોમમાં વરઘોડું નીકળે. તમે ઉભા તો ની વેત આવે, છોડવાની વાત નહીં થાય.
ભાઈ દોડો, છોડી દો હવે.
એ
ઠીક પછી મારવાની પછી
તો પટ્ટી મારું તું લ્યા.
પતિ જો મારે છે લે તું.
હે એ ગોડાજી હાર લાવો
બોલો. અને આવે તો છો ને
અને કોક કાળું કરો એમનું મોઢું.
ઓ ગોળી મારે છે.
અલ્યા એ ફસાજી આવું કરો છો લ્યા?
ઉડાડી દઉં.
ઉજાઓ ઉજાઓ ઉજાઓ.
અલ્યા પણ અલ્યા એ ઓય ઓય આ ઓય ઓય ભોળા
અલા કાકા, આ પોટલી જોડેથી લઈ લો કે યાર.
આ બેવા હંગાકી બેવા હંગાકી બેવા હંગાકી.
હાર પહેરાવો બોલા પહેરો બેન.
બસ
તમે મારે હવે વડીલ, વડીલ મારી વાત વડીલ, મારા કાકા ના પહેરો, મને એકલાને પહેરાવી દો.
હા હવે મોઢું કાળું કરો. બે હાલ થોડા હા ભાઈ ગહેરો માણસ કહેવાય ગમે તું પહેર
અરે મારા કાકો છે ગમે તે યાર. હા,
થોડી ઇજ્જત કરી આપણે મજાકમાં ઇજ્જત કરવી પડે.
પહેર હોય. એ એનું મોઢું કાળું કરો, બેના મોઢા કાળા કરો.
એવું બધું નહીં કરવું કોઈ.
ઇમરાન આ ઘોડા કાળું કર મોઢું, મોઢું કાળું કર.
હા હા હા,
લાગી પાવડા થાય છે. ના ના
બસ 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 બસ
બસ બસ બસ બસ. કચા કેવું કરો, કચા કેવું
બસ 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 બસ. આજે આ બધું ખરાબ છું લ્યા.
કચો હેલો ગમો
લે હેડો ગમો,
હા, મારા કાકા છોડી દો.
છોડવામાં નહીં આવે કોઈ નહીં. હેડો તમે બે.
અરે અરે વડીલ, તમે એટલું તો થોડું મન મર્યાદા રાખો યાર.
એ લો હેડો કે હેડો
અલ્યા તું હા ખા લ્યા હોય એમનો. આ જો આ બધું આ મેકઅપ પાવડર થાય છે.
કરી દીધું.
લાદી લાદી લગાવી લાદી.
લે રે આગળ કરો હેડો. એ વડાજી પકડો હેડો હેડો.
હેલો. મારા બેટા ચોર બની ગયા છો. એ મારા બાબુના ગામમાં તમે કઈ ચોરી કે મને શરમ આપી દો આમ. ઓવે
મારે હવે મારે મારી વાતો પર તમે મને જે જે કોઈ સજા આલી આવે તો મારા કાકાને છોડી દો.
મહેમાન. હા, પણ કાકો મોટો વડીલ છે, એને તો તને બગાડ્યો છે.
તારા
એને તારે સુધાર્યો હોત તો કોઈ ના, તને બગાડવા વાળો જ તારો કાકો છે. એ જો એને કીધું હોત ને તું આ ચોરીઓ ના કરો.
કાકો
પછાથી લાવો, હું બાંબુ મગાનું.
તમે જો છો તો ઉભા
હેડો આગળ તો.
અલ્યા, મારી નાખ્યો બેન. લાવો, હું મગાનું કેચ્યું, હું કેચ્યું મગાનું લાવો.
એક તો દારૂ એવો વચમાં અડતો નહીં યાર.
અરે આ મહેમાનને હું આ તને ના પાડતો ગોડિયા, મહેમાનને નહીં બોલાવા.
ખાઈ જાય તો
લેજો લેજો ગમો ગમો લેજો.
ઉભો કર.
હું નહીં કરતું. મને હમણાં હાલ પાઇપ તો ના ખાઈ.
અરે ઉભો થજે મહેમાન, ઉભા થજો તમે.
લઈ પાઇપ લઈ લેજો યાર.
લેડો લેડો આગળ થોડો.
हो गई के बल्ले बल्ले हो जाएगी बल्ले बल्ले हो
રમાજી,
હા,
ગઈ કે બલ્લે બલ્લે.
મને ધક્કું કને મેલ્યું તું હમણાં?
અલ્યા ધક્કુ નહીં મેળ્યું. પેલા આ પેલા રહ્યો ને ચોર, એના ઉપર તમે ઉપર પડ્યા હતા બધા.
એવું શું શેર્યો બતાવજો મને.
હા, તમે હાથે આ રહ્યો દેખાય છે.
અલ્યા પાછું કોકા વગર વગર.
એ અલ્યા અલ્યા વાના હું છે લ્યા, વચમાં આઈ આઈ કરે છે લ્યા. હે
અલ્યા
હવે બસ સજા આપણે નહીં યાર પડે છે યાર.
અલ્યા
બરોબર છે, બરોબર છે.
એ તેરે નામ કા કુત્તા પાલુ.
આપણે પકડે તા.
આઘુરા કોમ આઘુરા.
અલ્યા તું ગોડિયા આગળ ઘડી ઘડી જાય છે લ્યા.
મારી મારી કરો છો. મેં તો નહીં કરી હતી. હા, તો મને મારી મારી કરો છો, ખબર પડતી ના હોય ને.
અલ્યા હે રોમાજી, આ ભૂંગળું લઈ લેજો યાર.
અલ્યા પણ વળી વળીને ગોડાજી વચમાં આવી છે, વળી વળીને ગોડાજી વચમાં આવી છે.
તમે
મારવાનું હોય છે.
તમે આમ કરો કે એને જ આલ દો સજા.
અલ્યા અલ્યા હોય મારવાની જગ્યા તું ગોડાજી જેમ માર માર કરે છે.
ના,
લેજો ગમો જઈ મારી ગમો જઈ. હેગો હેગો હેગો.
હેડો તમે હેડો.
એ મેં किसका गाना सुनेगा? किसका
કોઈ ગોણું નહીં ઓભળું મારે.
किसका सुनेगा?
ઓ ભણાવજો.
गया गया ये देखिए,
તોતલા પેલા તોતલા તને કોઈ બોલતા આવડતું? ગાયન ગાયનની પથારી ફેવરે છે.
હું સુપર સ્ટાર છું.
એ એ મારા ભગવાન આવું નહીં કરવાનું ના કઈ એટલી સંપત્તિના ગોથા કાચો કરી નાખી હું.
લાય કે ગોઠિયા લાય, ચાંદ ગોઠિયા લાય.
હા, ના જોયો તો.
કોફી લાયા તમે?
હા, કેમ તારો
કોફી લાયા?
એ કોફી વાઈ
ભાભી લેવા આવ્યો તો કોફી? હા, તારો તારો ભાભી લેવા આવ્યો તો કોફી?
કોફી.
હા,
હે હે કોફી
હું
ખબર પડતી ના.
કોફી.
છે લે?
કાકાને ચમ મેલી મારો
અલ્યા તમે હેડવાન કરો કે લે હેડ.
તું મારા ભાઈબંધ લાગી, મારા ભાઈબંધ
હે
વાત કરી મારા જૂતે મારા કાકાને મેલે છે.
લાગી ગઈ. હા તો હે કાકો ભાઈ એટલે તું હા
તમે આગળ જજો યાર.
આગળ લે તમે આગળ છો બેન, આગળ
આવો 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 આવો.
ઠોકી ને ઠોક ઠોક.
આ લાય પાઘી ને મારો લાય પાઘી. મને બીક લાગે છે, મને એમાં કે યાર. આ લાય પાઘી.
મેલો. અલ્યા અલ્યા ગોડાજીને હું છે લ્યા ઘડી ઘડી લ્યા.
જો મારી જાણે જો તને મને મિલતો હોય થાય જો.
આઘુરા મહેમાન, તમે આઘુરા.
જૂના જન્મની રી કાઢે તો કહું.
અલ્યા પછાજી તમે ઓના ઉપર હું ખાવા પડી ગયા તો જ્યાં જો તાણે એને મેલ મેલ કરો તમે.
એ એ પછી આ મેળવા વાળું કેન્સર રાખો.
હા
આપણે ઈ જઈને મેળીએ છીએ. જો હવે મેલતા નહીં.
હા,
હેડો તમે હાલ હેડવાન કરો.
હેલો हम तुम्हें मारेंगे और जरूर मारेंगे और गांव के बीचों बीच मारेंगे हम तुम्हें।
और जादू मारेंगे
हाँ
अब तेरा क्या होगा कहाँ
तू तो गया बेटे।
મને હું હાચી આમ મરી જશો પાછળ. આ મહેમાન મારો બેટો વચ્ચે નું વચ્ચે હોય વચ્ચે હોય વચ્ચે હોય ફર ફર કરે છે. આ મહેમાન જોજો વચ્ચે હોય ને વચ્ચે હોય કરી જાય છે. આવતો જાય છે. આ જોજો. હા
ઘેર બહાર થઈ ગયા છે ને બહાર, એટલે બહાર લેવા છે.
હા, પણ એ મોય બેસી જાય છે ને તો આ આ જોજો, આ જોજો, આ હું ગાડી રેડી છે.
જો આ ગાડી રેડી થઈ ગઈ લત્તા વેચી. હેડો ફટોફટ પેલાની કર્યા કરો હેડો.
हाँ
અરે મેલ ગયા ઘરે કુકડો હોય યાર.
क्या
ઠપકો હમણાં
એ બાબુજી, પાછોજી એમ કહે છે કે થોડા સર્વિસ કરવાના છે એમને.
वायकर
હવે થોડા આગા જતા રહો તમે,
લે પકડી લ્યો, લે પકડો, સર્વિસ કરો.
કરો સર્વિસ તમે. ફેર આવ્યો ને પાછો એ રહ્યો.
મારે સારું છે, મારે તો તમને લાગે મારે.
યાર અલ્યા હું છે લ્યા, અલ્યા પસાજી તમે કના મેલ મેલ કરો છો લ્યા?
બાબુજી યાર, આ તો જાને જોવા તાને મને જ નહીં લેતા.
મહેમાન તમે આઘારો કી યાર, તમે કીધું નહીં મેં.
एक कौन?
જાગો લેજો. વાહ, જાને જુઓ તાને મને મેલ મેલ કરો છો તું.
ભાઈ આગો રહેજો.
આ બરોબર છે, બરોબર છે.
ઠોકો પેલા પેલાના ઠોકો ઠોકો
આ લાલ બરકી, આ લાલ બરકી મારો મારો મારો.
ઠોકો ફેરથી
બીજી મેલો, બીજી મેલો, બીજી મેલો.
બરોબર છે. બીજી વગાવો, બીજી વગાવો, બીજી વગાવો.
ઠોકો અંદર
અમારી આ તો એવી મેલો તો પાછા દુખાય છે.
ફેર મેલો, ચાલુ કરો મેલવાનું તમે.
આવો આવો, એમ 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 એમ.
હેલો ઠોકો.
બરોબર છે, બરોબર છે.
પેલાના મેલો, પેલાના મેલો.
આ કચે યાર, કચે એમ.
લે મારો.
અરે નહીં કરે બાબા.
એટલે આ ચોરી તી કરી છે કે આ બે કરી છે લ્યા?
મને માર માર કરે છે હમણાં.
તો આ મહેમાન તો તને મંડ્યો છે.
એ તું મહેમાન તો મહેમાનની નીતમાં રહેજે, નકર તને ભમાયા વગર નહીં મેલું પાછું. હોવા
અલ્યા પણ તમે આઘારો કી યાર,
તાના જુઓ તાને મને મેલ મેલ કરી હતી.
આઘારો એમ સાઈડ પર છો તમે, સાઈડ પર.
હું બગાડ્યું છે.
તમે ઓય આવજો પટાજી, ઓય આવતા રહો તમે, ઓય આવતા રહો.
ફોન કરી
હેલો.
ઠોકો.
હા વાહ પડ્યો રમાજી.
આ બીજો બાકી છે.
આવો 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 આવો.
આ બરોબર.
હા, એ પડ્યો પડ્યો.
એ બીજો એ પડે જો.
આ બે બે પડ્યા છે હવે.
પડ્યા ને હાર તાણ હવે મારે હવે રોમજી હું જઉં તાણ હવે.
હા પડ્યા. હા
ના હજી ઈવન નેકળવાના છું હું.
હાર તાણ તમે સર્વિસ કરજો તાણ હવે હું જઉં.
ના વાનો જઈને છે બધા અંગાત અંગાત
જતા જતા એક વાગા કે જો પગમાં મારો, પગમાં પગમાં પગમાં.
ઠોકો તમને, ઠોકો. અલ્યા એ તમે હું લૂમ લેવા રોજ હોય કણ
બધું બધું દુખાય છે.
વાજાજી તમે વચમાં હું ખાવા આવો છો?
વચમાં હું ખાવા બેસી ગયો છો?
અચ્છા દાદા તો તાના માના મેં કરે છે. આ મારી મને
એ મહેમાન આવજો.
એ રહેવું છે?
હવે હવે મારે જવું છે, પોણી લાઈટ આવી છે.
એ હારું હારું, તમે નેકળજો. તમે
અરે હવે પાછા ના આવતા, પાછા ના આવતા હવે. હો વાહ
પાછા તમે આવતા નહીં. એ તમે ઉભા થો, લેડો ઉભા થો.
એ વળી માફ કરી દો મને, હવે હાથ જોડે કદી કોઈ ચોરી નથી કરી યાર.
હવે જવા દો મને, હવે જવા દો હવે.
હું દુખાય છે મારે બધું.
તમે
તારા લીધે મારે મારે ખાવી પડે. તારા લીધે આખા રસ્તા મારે મારે
સારું તારા
હવે ઉભા રહો.
ખાવી પડે.
માટે સારું છે.
તમે હવે ચોરીઓ કરશો
ના
ના નહીં કરીએ ચોરી કદી.
ગોમના જોફે કદી તમારો આપવું નહીં, નકર આગળ તો ખાલી તમારે પહોંચીને વરઘોડું કર્યું છે.
હા અરે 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 વડીલ, તમે હમણાં તમારું ગામનો ગમો, મારા ગામના ચોપે હું કદી ના આવું.
તમારા ગોમની વાત હું નહીં કરતો, પણ અમારા ગોમમાં જોફામાં તમારે આપવું નહીં. હવે
જઈ જઈને દુખાય છે.
રમાજી, જો હવે અમારા ગામમાં તમે બે દેખો ને તો સારું છે કે રાતી મેં બોધી રાખ્યા છે પાછા, નકર હવે તો હવાના મોય બોધી ઠંડા પાણીમાં.
લેડો, તમે નેકળવાનું કરો.
હેલો
લાવો તમે આ ચપ્પલ લાવો, અમારા ગોમના ચપ્પલ તો લઈને જો છો.
જો એલકે તો બાઈક ઉઠાવ્યું છે ને, એલકે તો ગાડી ઉઠાવી છે, તમે જુઓ તાણે.
હેડો તમે નીકળો, હેડો હેડો.
આ આ ગામનું બધું જ લેવાનું આ લોકોનું.
હા, હલકે તો બાઈક ઉઠાવ્યું છે ને, હલકે તો બે બે ગાડીઓ ઉઠાવી છે.
હા અને તને પેલા કાળિયાને તો હું નહીં છોડું.
જુઓ તમે.
તું નીકળવા ઘર.
હા તો તો જોઈ લે હું.
નમાજી દુખાય છે.
તમારે આ ચોરી તો એમને કરી છે, પણ આ આ પેલા જોજો, આ મહેમાને કર્યું છે.
આ
જબ્બર સર્વિસ થઈ આવો તમે ભાઈ.
તમારી સર્વિસ એ બે કરતા તમારી સર્વિસ વધારે થઈ છે.
મને બધો બની એવી મેલી છે ને ભાઈ ભાઈ તો ના પૂછ વાત.
તો હું કશું કે હવે એ કઈ મહેમાન હાલ હોત ને તો યુવાના ધાસુ બધું થોડી મહેનતી પણ જતા આયા યાર.
લેડો એ બાબુજી લેડો હેડો, એ તો હવે જીવ પટ્યું બધું.
હેલો તારે હું હેલો કોઈ હાજુ
લેડો
નમાજી દુખાય છે.
હેલો
હે
હા દુખાય છે.
આવું તમારી પકડજો યાર, એથી પકડજો, ઉઠાઈ જજો યાર.
લાવ.